સુરતના ઉધનામાં જરી બનાવવાની ફેક્ટરીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં એક બેતાલીસ વર્ષીય મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી જેમાં તેમનું કરૂણ મોત નીપજ્યું હતું સમગ્ર મામલે ઉધના પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો મળતી માહિતી મુજબ સુરતના ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં મૂળ બિહારના નાલંદા જિલ્લાના વતની પિંકીકુમારી વિરેન્દ્ર પ્રસાદ જરીની ફેક્ટરીમાં કામ કરતા હતા હાલ પિંકી કુમારી સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા જરીની ફેક્ટરીની લિફ્ટનો ઉપયોગ કરીને પિંકી કુમારી ઉપરના માળે જઈ રહ્યા હતા ત્યારે અચાનક મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાયો હતો જેમાં મહિલાનું માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ જતા ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું સમગ્ર ઘટનાને લઈને રહીશોમાં ગભરાટ ફેલાયો હતો જ્યારે ફેક્ટરીમાં શ્રમિકોની સુરક્ષા અને લિફ્ટની જાળવણીને લઈને યોગ્ય પાલન કરવામાં આવ્યું હતું કે નહીં તેને લઈને પોલીસ વધુ તપાસ આદરી છે પોલાદ ગુજરાત ન્યૂઝ સુરત આજે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇમની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો એમાં જે એક મહિલા છે પિંકી વીરેન્દ્ર પ્રસાદ કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ જેના કારણે એમનું અવસાન થયેલું છે હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે